નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. રત્નપુર નગરમાં એક ધનિક વ્યાપારી રહેતો હતો. ખૂબ જ દૂર સુધી તેનો વ્યાપાર ફેલાયેલો હતો. નગરમાં તે વ્યાપારીનું ખૂબ જ માન સન્માન હતું. આટલું બધું હોવા છતાં પણ તે વ્યાપારી મનથી ખૂબ જ દુઃખી હતો, કેમ કે તે વ્યાપારીને એક પણ પુત્ર ન હતો. દિવસ રાત તેને એક જ ચિંતા થતી હતી કે તેના મૃત્યુ બાદ તેના વ્યાપારનું શું થશે? તેની આટલી બધી મિલકત કોણ સંભાળશે? પુત્ર મેળવવાની ઈચ્છાથી તે દર સોમવારે ભગવાન શિવની પૂજા કરતો હતો. તે વ્યાપારીની ભક્તિ જોઈને એક દિવસ પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે હે પ્રભુ, આ વ્યાપારી તમારો સાચો ભક્ત છે અને તે તમારી ભક્તિ પણ ખૂબ જ કરે છે, તો તમે આ વ્યાપારીની મનોકામના પૂર્ણ કરો. ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતી, આ સંસારમાં બધાને તેના કર્મોને અનુસાર જ ફળ મળે છે. તે છતાં પણ પાર્વતી માન્યા નહીં અને ભગવાનને કહ્યું કે તમારે આની ઈચ્છા પૂર્ણ કરવી જ પડશે. તે તમારો ખૂબ જ સારો ભક્ત છે અને તમારી ખૂબ જ ભક્તિ કરે છે, તો તમારે તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપવું જ પડશે. પાર્વતીનો આટલો બધો આગ્રહ જોઈને ભગવાન શિવે કહ્યું કે તમારા આગ્રહ પર હું તે વ્યાપારીને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપું છું, પરંતુ તેનો પુત્ર 16 વર્ષથી વધારે નહીં જીવે. તે રાત્રે ભગવાને તે વ્યાપારીના સપનામાં દર્શન આપીને તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું અને તેને તે પણ જણાવ્યું કે તારો પુત્ર 16 વર્ષથી વધુ નહીં જીવે. ભગવાનનું વરદાન મેળવીને વ્યાપારી ખૂબ જ ખુશ થયો, પરંતુ તેના પુત્રની મૃત્યુની વાત સાંભળીને તેની ખુશી ઓછી થઈ ગઈ. વ્યાપારીએ પહેલાની જેમ જ સોમવારનું વ્રત વિધિપૂર્વક ચાલુ રાખ્યું. થોડાક સમય બાદ તેના ઘરે એક સુંદર પુત્રનો જન્મ થયો. તેને ખૂબ જ ધામધૂમથી પુત્ર જન્મનો સમારોહ ઉજવ્યો. વ્યાપારીને પુત્ર જન્મની ખુશી ન હતી, કેમ કે તેને તેના પુત્રના અલ્પ આયુષ્યની ખબર હતી. આ રહસ્ય તેના ઘરમાં તેના સિવાય કોઈ નહોતું જાણતું. તેના પુત્રનું નામ વિદ્વાન બ્રાહ્મણોએ અમર રાખ્યું હતું. જ્યારે અમર 12 વર્ષનો થયો ત્યારે તેને ભણવા માટે નાલંદા વિદ્યાપીઠ મોકલવાનો નિર્ણય કર્યો. વ્યાપારીએ તેના મામા દીપચંદને બોલાવીને કહ્યું કે અમરને શિક્ષા માટે વારાણસી મૂકતા આવો. અમર અને તેન મામા નાલંદા વિદ્યાપીઠ માટે નીકળી પડ્યા.
લાંબી યાત્રા બાદ અમર અને તેના મામા એક નગરમાં આવી પહોંચ્યા. તે નગરના રાજાની પુત્રીના લગ્ન હોવાથી આખા નગરને શણગારવામાં આવ્યું હતું. ચોક્કસ સમય પર જાન તો આવી, પરંતુ વરરાજાના પિતા ખૂબ જ ચિંતિત હતા, કેમ કે તેનો પુત્ર એક આંખે કાણો હતો અને તેને એ બાબતનો ડર હતો કે જો આ વાત રાજાને ખબર પડી ગઈ તો તે લગ્નની ના પાડી દેશે અને તેની બદનામી થઈ જશે. વરના પિતાએ અમરને જોયો તો તેઓના મગજમાં એક વિચાર આવ્યો કે આ છોકરાને વરરાજા બનાવીને તેને રાજકુમારી સાથે પરણાવી દઈએ. વિવાહ પૂર્ણ થયા બાદ તેને ઘણું બધું ધન આપીને વિદાય કરી દઈશ અને રાજકુમારીને મારા નગરમાં લઈ આવીશ. વરના પિતાએ અમરના મામા સાથે આ બાબતની વાત કરી તો તેને ધનની લાલચમાં આવીને વરના પિતાની વાત સ્વીકારી લીધી. અમરને વરરાજાના કપડાં પહેરાવીને તેના લગ્ન રાજકુમારી સાથે કરી દીધા. અમર જ્યારે પાછો આવી રહ્યો હતો ત્યારે તે આ વાત છુપાવી શક્યો નહીં, તેથી તેને રાજકુમારીની ઓઢણી પર લખી દીધું કે રાજકુમારી, તમારા લગ્ન તો મારી સાથે થયા છે, હું તો નાલંદા વિદ્યાપીઠમાં શિક્ષા મેળવવા માટે જઈ રહ્યો છું. હવે તમારે જે નવયુવકની પત્ની બનવાનું છે તે તો એક આંખે કાણો છે. જ્યારે રાજકુમારીએ આ ઓઢણી પર લખેલું લખાણ વાંચ્યું ત્યારે તેને તે કાણા છોકરા સાથે જવાની ના પાડી દીધી. રાજાએ આ બધી વાતને જાણીને રાજકુમારીને પોતાના મહેલમાં જ રાખી લીધી. બીજી બાજુ અમર તેના મામા સાથે નાલંદા વિદ્યાપીઠ પહોંચી ગયો અને ભણવાનું શરૂ કરી દીધું. જ્યારે અમર 16 વર્ષનો થયો ત્યારે તેને એક યજ્ઞ કર્યો અને યજ્ઞની પૂર્ણાહુતિ બાદ તેને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને અન્ન તેમજ વસ્ત્રનું દાન કર્યું. રાત્રે અમર સૂઈ ગયો તો ભગવાનના વરદાન મુજબ ઊંઘમાં જ તેના પ્રાણ ચાલ્યા ગયા. સવારે તેના મામાએ તેને મૃત જોઈને રોકડ ચાલુ કરી દીધી. આ જોઈને આજુબાજુના લોકો એકઠા થઈ ગયા અને તેઓએ પણ દુઃખ પ્રગટ કર્યું. મામાનો રુદનનો અવાજ બાજુમાંથી પસાર થતા શિવ અને પાર્વતીએ સાંભળ્યો અને પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે મારાથી આનું રુદન સહન થતું નથી, તો તમે આ વ્યક્તિનું દુઃખ અવશ્ય દૂર કર. પાર્વતીએ ભગવાન શિવને ફરીથી નિવેદન કર્યું કે હે પ્રભુ, તમે આ છોકરાને ફરીથી જીવતદાન આપો, નહીતર તેના માતા પિતા તેના પુત્રના મૃત્યુને કારણે રોઈ રોઈને પોતાના પ્રાણ આપી દેશે અને આ છોકરાના પિતા તો તમારા અનન્ય ભક્ત છે.
તે વર્ષોથી સોમવારનું વ્રત કરીને તમારો ભોગ લગાવે છે. પાર્વતીના આગ્રહને કારણે ભગવાને તે છોકરાને ફરીથી જીવતદાન આપ્યું. થોડીક જ વારમાં તે જીવત થઈ ગયો. શિક્ષા પૂરી કરીને અમર તેના મામા સાથે પોતાના નગર તરફ ચાલી નીકળ્યો. બંને ચાલતા ચાલતા તે જ નગરમાં પહોંચ્યા જ્યાં અમરના લગ્ન થયા હતા. તે નગરમાં પણ અમરે યજ્ઞનું આયોજન કર્યું. પાસેથી પસાર થતા ત્યાંના રાજાએ તે યજ્ઞનું આયોજન જોયું. રાજાએ અમરને તરત જ ઓળખી લીધો અને યજ્ઞ પૂરો થયા બાદ રાજા અમર અને તેના મામાને પોતાની સાથે મહેલમાં લઈ ગયો. થોડાક દિવસ સુધી રાજાએ તેઓને પોતાની પાસે રાખ્યા અને ત્યારબાદ તેઓને ઘણું બધું ધન આપને રાજકુમારી સાથે વિદાય કર્યા. દીપચંદે નગરમાં પહોંચીને એક દૂતને ઘરે મોકલ્યો અને પોતાના આગમનની સૂચના આપી. પોતાના છોકરાને જીવિત પાછો ફરવાની સૂચના મળવાથી વ્યાપારી ખૂબ જ ખુશ થઈ ગયો. વ્યાપારી અને તેની પત્ની બંને જણાએ પોતાને એક રૂમમાં બંધ કરીને ખાવા પીવાનું છોડી દીધું હતું અને નિશ્ચય કર્યો હતો કે જો પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ બંને જણા પણ પોતાના પ્રાણ ત્યાગી દેશે. વ્યાપારી પોતાની પત્ની અને મિત્રો સાથે નગરના દ્વાર પર પહોંચ્યો. પોતાના છોકરાના લગ્નના સમાચાર સાંભળીને તેની ખુશીનું ઠેકાણું ન રહ્યું. તે જ રાત્રે ભગવાન શિવે વ્યાપારીના સપનામાં આવીને કહ્યું કે તારી ભક્તિ જોઈને અને તું સોમવારનું વ્રત ખૂબ જ ભાવપૂર્વક કરતો હોવાથી હું તારા પર પ્રસન્ન થયો છું, તેથી તારા પુત્રને લાંબી ઉંમરનું વરદાન આપું છું. વ્યાપારી આ સાંભળીને ખૂબ જ ખુશ થયો. સોમવારનું વ્રત કરવાને કારણે વ્યાપારીના ઘરમાં ખુશીઓ પાછી આવી. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સોમવારનું વ્રત વિધિપૂર્વક કરશે અને તેની વાર્તા સાંભળશે તો તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, નમઃ શિવાય લખો. અમારી યુટ્યુબ ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરો. નમઃ શિવાય, નમઃ શિવાય.